ટંકારાના જુગાર તોડકાંડમાં પકડાયેલા પીઆઈ સોમવાર સુધી રિમાન્ડ પર. ટંકારાના ચકચારી જુગાર તોડકાંડમાં ફરાર પીઆઈની એસએમસીએ આદિપુરથી ધરપકડ કર્યા બાદ તેઓને રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ટંકારા પોલીસ મથકના તત્કાલીન પીઆઈ યુવરાજ કિશોરસિંહ ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપત હરિસિંહ સોલંકી સહિત પોલીસ કર્મીઓએ તારીખ 24 ઓક્ટોબર 2024ની રાતે કમ્ફર્ટ રિસોર્ટના રૂમ નંબર 105માં ઘૂસી આઠ લોકોને જુગાર કેસમાં પકડીને તોડ કર્યો હતો. તેઓએ જુગારનો કેસ દાખલ નહીં કરવા, મીડિયામાં ફોટા નહીં આપવા, પોલીસ ફરિયાદમાં નામ ફેરવી નાખવા, સવારે જામીન આપી દેવાની અવેજીમાં 51 લાખ લીધા હોવાનું કહેવાઈ રહ્યું છે. આ કેસની તપાસ માટે એસએમસીની ટીમે પણ ઝુકાવ્યું હતું. જે બાદ તાજેતરમાં હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ સરેન્ડર કર્યું હતું. બાદમાં ફરાર પીઆઈ વાય કે ગોહિલને એસએમસીની ટીમે કચ્છના આદિપુરથી પકડી લીધા છે. આ પીઆઈને કોર્ટમાં 10 દિવસની રિમાન્ડની માંગ સાથે રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટે તેઓને સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે રિમાન્ડ દરમિયાન આ પીઆઈ આટલા દિવસ સુધી ક્યાં હતા, ક્યાં રોકાયા હતા, તોડ કરેલા નાણાં ક્યાં છે તે સહિતની દિશામાં તપાસ કરવામાં આવશે. વધુમાં તેઓનો મોબાઈલ એફએસએલમાં તપાસ અર્થે મોકલી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ અંગે લીંબડી ડીવાયએસપી તપાસ કરી રહ્યા છે અને તેઓએ વધુમાં માહિતી આપી હતી. ત્યારે શું ડીવાયએસપી કહી રહ્યા છે, સાંભળો.
ટંકારા જે કમ્ફર્ટ હોટલ જુગાર જે કેસ છે એના જે મુખ્ય આરોપી પીઆઈ વાય કે ગોહિલ જે છે, એમને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીની ટીમે ખાનગી બાતમીના આધારે જે છે એ કચ્છમાં આદિપુર ખાતે તેમની ધરપકડ કરવામાં આવેલી છે. પ્રાથમિક પૂછપરછના આધારે એવું જાણવા મળેલ છે કે પોતે કચ્છ અને અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં પોતે નાસ્તા ફરતા હોય એવું એમણે જણાવેલું છે. આ સિવાય એમને કોર્ટમાં આજરોજ રજૂ કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટ પાસેથી એમના 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી, જેના આધારે સોમવાર સુધીના જે રિમાન્ડ છે એ કોર્ટે આપેલા છે. સોમવારે આરોપીને જે છે એ કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સાહેબ, રિમાન્ડ દરમિયાન કયા કયા મુદ્દાઓની તપાસ થશે અને ખાસ કરીને જે રકમ છે એ કોણ લઈ ગયું ને એની રિકવરી થશે કે કેમ?
રિમાન્ડ દરમિયાન જે પણ એફઆઈઆરની અંદર જે રકમ મેન્શન કરવામાં આવી છે એની રિકવરી માટે થઈને પ્રયત્ન કરવામાં આવશે અને એ જ બાબતે આગળ શું ખરેખર એમાં રકમ બાબતે એમણે શું કરેલું છે એ જ દિશામાં આગળ તપાસ આગળ વધારવામાં આવશે.
સાહેબ, આ અગાઉ એક આરોપીને જેને પકડ્યા હતા એની જે રિમાન્ડ મંજૂર થયા હતા એ દરમિયાન કઈ એવી માહિતી મળી હોય કે જે આપણે તપાસના કામે?
એમના રિમાન્ડ દરમિયાન પણ એવી કોઈ માહિતી મળેલી નથી કે કોઈ રિકવરી પણ એમના રિમાન્ડ દરમિયાન થયેલી નથી.
આના માટે કંઈક આપણે નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જાહેર નોટિસ પણ પ્રસિદ્ધ કરવામાં.
એ જે છે એ બીએનએસએસ કલમ 72 અને બીએનએસએસ કલમ 84 મુજબની જે છે એ બે કાર્યવાહી કરવામાં આવેલી હતી. 72 મુજબ ભાગેડુ જાહેર કરી એમને વોરંટ એમના વિરુદ્ધ ઇસ્યુ કરવામાં આવેલું હતું કોર્ટ સમક્ષ હાજર થવા માટે થઈને, અને બીજું જે છે એ 84 મુજબ એમને જાહેરનામું ભાગેડુનું જે છે એ જાહેર કરવામાં આવેલું હતું, પણ એની અવધિ પૂરી થાય એના તાત્કાલિક બાદ જ, એટલે લગભગ એકાદ અઠવાડિયા પછીના સમયમાં જ એમની જે છે એ અમને હકીકત મળી અને એસએમસીની ટીમ દ્વારા એમને આદિપુરથી ધરપકડ કરવામાં આવેલી છે અને હવે આગળની જે તપાસ છે એમને કરવામાં આવશે.